નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચાલો શીખીએ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં એક કવિતા જે છે એની સમજૂતી મેળવવાના છીએ. એ કવિતાનું નામ છે અષાઢે. આપણે આ નામ સાંભળીએ એટલે આપણે તરત અંદાજ આવી જાય કે નહીં, આ કવિતામાં કંઈક અષાઢ મહિનાનું વર્ણન હોવું જોઈએ. તો ચાલો શીખીએ. સર્વપ્રથમ આપણે આ કવિતાના કવિનો પરિચય મેળવીએ કે જેનું નામ છે ઉશનસ, બરોબર? તો એ કવિનું પૂરું નામ છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા. તેમનું ઉપનામ જે છે એ ઉશનસ છે. તેઓ ઉશનસથી વધુ જાણીતા છે. નેપથે, આદ્રા, મનોમુદ્રા અને તૃણનો ગ્રહ તેમના જાણીતા કાવ્ય સંગ્રહ છે. જો આ જેટલા નામો આવ્યા, બરોબર, એ બધા એના કવિતાના સંગ્રહો છે, બરોબર? સ્પંદ અને છંદ અને આ અશ્વસ્થ છે એના અન્ય પુસ્તકો છે. તેમને ગુજરાતી સાહિત્યનો સર્વોચ્ચ એવો રણજીતરામ પુરસ્કાર, તેમને સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયા છે, બરોબર? આ બે પુરસ્કાર એમને જે છે એ પ્રાપ્ત થયેલા છે, જે બહુ ઉચ્ચ પુરસ્કાર છે. આ સિવાયના પણ ઘણા પુરસ્કારો એમને મળેલા છે. ચલો, તો હવે આ કવિતાનો સંક્ષિપ્તમાં શું ભાવ આવવાનું છે, આ કવિતાનો વિષય શું છે એના વિશે થોડુંક આપણે જાણીએ. આ કવિતામાં અષાઢ માસમાં તણખલું ન તોડવાની વાત કરીને કવિ એમાં ધરતીના શ્વાસ છે એમ ઉમેરે છે, બરોબર? આ કવિતામાં જે આવવાનું છે એના વિશેની થોડીક જે છે રૂપરેખા અહીંયા આપેલી છે. એવી જ રીતે વહેલી સવારે પછેડી ઓઢવાથી આવેલા અજવાળા ચાલ્યા જાય છે, એ તો આપણે ત્યાં આવેલા અતિથિને તરછોડવા બરાબર છે. એવી જ રીતે પહેલીવાર કોઈને મળીએ ત્યારે મુખડું મચકોડવું ન જોઈએ, એ તો આપણા આંગણે આંગણે ઉગેલું ફાગણનું ફૂલ છે. આદિ દ્રષ્ટાંત આપે છે, બરોબર? આમાં કવિ કાવ્યમાં પ્રકૃતિના તત્વના નિરૂપણ દ્વારા વાતો તો જીવન વ્યવહારની જ કરે છે, એમાંની કળાત્મકતા ઉડીને આંખે વળગે છે, બરોબર? એમની જે કળાત્મકતા જે છે એ ઉડીને આંખે વળગે એવી કંઈક આમાં વાત આવવાની છે. તો સર્વપ્રથમ આપણે કવિતાનું હું પઠન કરું અને પછી કવિતા આપણે ભણીએ. કવિતાનું નામ છે અષાઢે. અષાઢે તણખલું ના તોડીએ જી, એજી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પોઢીએ જી. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિના તરછોડીએ જી. મારા આંગણીએ ઉગ્યું એ પરોઢિયું જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ, પ્રથમ મળ્યાનું શું મુખ ના મોડીએ જી. જો આ મિત્રો કવિતા જે છે એમાં કવિ સીધી રીતે નથી કહેતા, પણ કંઈક ઉદાહરણ દ્વારા કંઈક અલગ ભાવ જે છે એ દર્શાવે છે. તો ચાલો આપણે આ કવિતા ભણીએ.
હા, તો સર્વપ્રથમ તમને જે છે એ કવિતાની પ્રથમ ચાર પંક્તિઓ બતાતી હશે કે અષાઢે તણખલું ના તોડીએ જી, એ જી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પોઢીએ જી. અહીંયા એક શબ્દ આવ્યો પીમળ. પીમળ એટલે કે સુગંધ, બરોબર. તો આનો મુખ્ય ભાવ જે છે એ મેં નીચે સ્લાઇડમાં દર્શાવ્યો છે. એના સિવાય આ આખા મતલબ કે પંક્તિ જે છે, ચાર પંક્તિ, એમાં શું કવિ કહેવા માંગે છે કે અષાઢે તણખલું જે છે એ તોડવું ન જોઈએ. જ્યારે વરસાદ પડ્યા પછી નવી લીલોતરી ઉગી નીકળે છે ત્યારે જે નાનું ઘાસ ફૂટે એનું તણખલું પણ તોડવું ન જોઈએ. એ નાનું તણખલું ફક્ત ઘાસ નથી, પણ એમાં તો જાણે ધરતીના શ્વાસ ભરેલા હોય એવું કવિ કહે છે. મતલબ કે વરસાદ પછી ધરતી ફરી જીવંત બને છે અને આ ફૂટતું ઘાસ એની જીવંતતાનું પ્રતીક છે. એ નવા ઘાસની અંદર શું કવિ કહે છે કે તો પાંદડાની જે સુગંધ જે છે પીમળ, એમાં આપણે જાણે પોઢી રહ્યા છે એવો આનંદ લેવાનો છે. એટલે કે એ સુગંધનો અને તાજગીનો આનંદ લેવાનો છે. તો આ કવિતાની પંક્તિ જે આવી એને સીધો અર્થ તો આપણે જોયો, પણ એનો મુખ્ય ભાવ એના શું છે? તો કવિ કહે છે કે કુદરતની નાની નાની વસ્તુઓ જે છે એનો આપણે આદર કરવો જોઈએ અને એમાં રહેલી સુંદરતા અને જીવંતતાને માણવી જોઈએ, એને ક્યારેય આપણે નષ્ટ કરવી જોઈએ નહીં. ચલો, તો નેક્સ્ટ બીજી ચાર પંક્તિ જે છે કે પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એ જે આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિના તરછોડીએ જી. બરોબર, વાયુ મતલબ કે પવન. અહીંયા કવિ કહે છે કે સવારે વહેલા ઉઠી ફરી સૂવું ન જોઈએ. સવારે જ્યારે આપણે વહેલા ઉઠી જઈએ તો આપણે ફરીથી સૂવું જોઈએ નહીં, એવું કવિ કહેવા માંગે. જો આપણે મોડે સુધી સૂઈ રહીએ તો સવારના તાજા અજવાળા જે છે, તાજો પવન જે છે એ આવ્યો હોય એવી જ રીતે વહી જાય અને જેનો આપણે અહેસાસ કરી શકીએ નહીં. આ અજવાળા અને વાયુ આપણા માટે અતિથિ મતલબ કે મહેમાન જેવા છે. જેમ આવેલા મહેમાનને આપણે તરછોડીએ કે ધિક્કારીએ નહીં, તેમ સવારની તાજગી રૂપી અતિથિને પણ તરછોડવી જોઈએ નહીં, એવું અહીં જે છે એ કવિ કહેવા માંગે છે. એટલે કે સવારે વહેલા ઉઠીને એનો લાભ લેવો જોઈએ. અને આપણે તો અમે છે કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે તો એને આવકારો મીઠો આપવાનો, આપણે ક્યારેય મહેમાનને તરછોડવા જોઈએ નહીં. આ પંક્તિનો મુખ્ય ભાવ શું છે, કવિ શું કહેવા માંગે છે? તો લખ્યું છે કે જીવનમાં આવતી સારી તકો જે છે એ જેમ કે સવારની તાજગી, બરોબર, આવી રીતની ઘણી સારી તકો જે છે એને ખાસ કરીને આપણે ઘરે આવેલા મહેમાનોનું હંમેશા સ્વાગત કરવું જોઈએ, એમની ઉપેક્ષા ન કરવી જોઈએ, એને હંમેશા આવકારો આપવો જોઈએ, બરોબર.
ચલો, તો આગળની બીજી ચાર પંક્તિ જે છે કે મારે આંગણીએ ઉગ્યું એ પરોઢિયું જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ, પ્રથમ મળ્યાનું શું મુખ ના મોડીએ જી. બરોબર? તો આમાં કવિ કહેવા માંગે છે કે જાણે મારા આંગણામાં કોઈ સુંદર પરોઢિયું, પરોઢિયું એટલે કે સવાર, સવાર ઉગ્યું છે. અહીં પરોઢિયું કોઈ નવી શરૂઆત કે નવી વ્યક્તિના આગમનનો સંકેત છે, બરોબર? એ કવિ પરોઢિયું જે છે એ કોઈ નવા વ્યક્તિના આગમનનો સંકેત છે. આ નવી શરૂઆત કે નવી વ્યક્તિ ફાગણ મહિનામાં ખીલતા સુંદર ફૂલ જેવી છે. કવિ એને ફાગણ મહિનાના ફૂલ સાથે નવી વ્યક્તિ કે નવું પરોઢિયું જે છે એને સરખાવે છે, ફાગણ મહિનામાં ખીલેલું એક સુંદર મજાના ફૂલ સાથે. એમાં શું ખોટું હોઈ શકે એવું કવિ કહે છે. એ તો આનંદ આપનારી બાબત છે. જ્યારે પહેલીવાર કોઈ વ્યક્તિ મળે ત્યારે એમની સામે મુખ ન મોડવું જોઈએ, એટલે કે એમની ઉપેક્ષા ન કરવી જોઈએ, એમની સાથે અણગમો ન દર્શાવવો જોઈએ, પણ હસીને એમનો સ્વીકાર કરવો જોઈએ. એ આ કવિતા જે છે એનો મુખ્ય ભાવ છે. અને આપણે અંગ્રેજીમાં એક કહેવત પણ છે, "First impression is last impression." એટલે જ્યારે પહેલી મુલાકાત હોય એ ક્યારેય આપણે ખરાબ ન થવા દેવી જોઈએ. પહેલી મુલાકાતનું બહુ મહત્ત્વ છે. કોઈ નવી વ્યક્તિ મળે ત્યારે એમનો પ્રેમથી અને ખુશીથી સ્વીકાર કરવો જોઈએ અને ખૂબ જ સારી છાપ પાડવી જોઈએ, કારણ કે આ છાપ જે છે એ પહેલી મુલાકાતની છાપ હંમેશા રહેતી હોય છે, એવું અહીં કવિ જે છે એ કહેવા માંગે છે. તો મિત્રો, અહીંયા આપણી કવિતા જે છે પૂર્ણ થાય છે. હવે એની અંદર આવેલા થોડા શબ્દાર્થ જે છે એ જોઈ લઈએ. તણખલું એટલે કે તરણું. પીમળ એટલે આપણે કવિતામાં જ કીધું હતું સુગંધ. પછેડી એટલે કે ઓઢવાની જે ચાદર હોય એ. પોઢવું એટલે સૂવું. વાયુ એટલે પવન. પ્રથમ એટલે પહેલું. મોડવું એટલે ફેરવવું. મિત્રો, આ સરસ મજાની કવિતા જો તમને સમજાણી હોય અને તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.